और રાજા હે પિંગળા, ફરી પિંગળા ભાવ કાઢી નાખ્યો પ્રાણ. અને વિક્રમને વાત મળી, વિક્રમ વાળ તોડે, બથડા ભરે, પણ પિંગળા ગયેલા પ્રાણ ગયેલી આબરૂ આપતી નથી.
નથી.
એમ મિત્રો, આ હવની છોડી મેલ્યું છે. અને પ્રેમ તો છે ને, જબ લગ રહે જિંદગી, પુરુષાર્થ રહે સી કામ સે. તમે પ્રેમ કર લેજો શ્રી રામ અને કરો તો મોડ મોડ બાપુ ના કરાય હો.
સે.
તન કી જોણે, મન કી જોણે, જોણે દલની ચોરી. તમારી છુપાઈ ના છુપે જેને હાથમાં દલન મરણ કી દોરી. જલારામ વીરપુર હલાયો, ઘરનો વીરબાઈ સાધુ આયો તો ને માગ્યું તો કે બોલ, કે બળી દઉં તો હાથે બળો, કે બોલ, કે આશ્રમમાં હશે એ આલવું પડશે. આશ્રમમાં હશે જો ના આલો તો જલિયાણ બીજી મિલકત ને થવા દે, માથું ઉતારી નાખશે. બાપુ, કર્ણ વીરબાઈ મૂકી દીધા. આશારામે પરભારી બાલડીઓ લાવી. પેલી કરી.
વાહ, વાહ, ખરું.
અમને 1.5 મહિનો કે 2 મહિના સાથે અહીંયા પ્રાણ છોડ્યો જેલમાં. હા, શું કામ? મારો વાલીડો કોઈ ગોડો છે, ભજન કરે?
ખરું, ખરું.
બધું જાણે છે. તમે કેવો છો, કેવો નથી. પ્રેમ, ભાવ, ભગવાન પૂછ્યો છે શેનો?
ભાવનો.
પ્રેમ ને ભાવનો.
ભાવનો.
પ્રેમ બણો પાકે નહીં, હેત વનાની હળી અખો ભગત કે બોથું બોર ના તોડે ભગતની કડી.
કડી.
છોકરા હોય તોય દુઃખ, છોકરા ના હોય તોય દુઃખ, લગ્ન કર્યા હોય તોય દુઃખ, લગ્ન ના કર્યા હોય તોય દુઃખ, મોબાઈલ લાયો હોય તોય દુઃખ અને ના હોય તોય દુઃખ. મારો કહેવાનો મિલન કે વિવેકથી વાપરજો. નકે કેવું છે જમાનો ને એટલે તમારે તો હોય નથી, અમારે હોમ ગોમરમ છે, હગું કર્યું નથી કે હોમે મોબાઈલ કન્યાને આલ્યો નથી, હજી આલ્યો નથી, જે વાતો કરે. 12 મહિના હગું રહ્યું, 12 મહિના, અને કે હવે જોન લઈને આવજો રા, જોન લઈને આવ્યા, 12 મહિના હગું રહ્યું તો મોબાઈલમાં વાતો કરી હતી અને સોરી લાયો, બેહાર્યો. હવે મહારાજ આવા હતા, કીધું કે બેન, જો પતિના વચને ચાલજે, પતિ કે એમ હેરજે, પતિની સેવા કરજે. પેલી કે મારે નહીં મેળ પડે. કે ચમ? કે આ તો પતિના વચને ચાલુ, પતિના પગલે પગલે ચાલુ, તો આ તો છે કે હેલ્પર તો લાઈટના ધોફલે ચડે તો હું વચ્ચે ચડો. કે મારે મેળ પડશે બાપુ, કહેવાનો મિલમ કે તમે જુઓ મોબાઈલ વાળા, તમારે તો નહીં, પણ ગોમડામાં ગમે અહીંયા 12-1 વાગ્યા સુધી શીરોખમાં દુવાળા થાય છે.
નહીં.
મેસેજ મેલજો, રોમના ટચિંગમાં રહેજો. વાપરવાનો ના નથી. મોબાઈલ તો 1000 રૂપિયાનો આવે, આવે છે ને, 1000થી ચાલુ થાય, 2000નો આવે, 5000નો આવે, ઓમાં 50,000નો આવે, માગતા વાળાનો 2.5 લાખનો આવે. હલો, એટલે કે તું વાતો કરી કે આ તો 3 લાખનો આવ્યો, એટલે કે 1000થી ચાલુ થાય છે. વિવેકથી વાપરવાનું કહેવાનું સમજાય છે ને? કાકો હતા એક બસમાં ચડ્યા, બસમાં ચડ્યા, કંડક્ટર કાકા બોલો ટિકિટ, પણ કે ગોમનો નોમ બિહરી ગયું છે, તો કે ઉતરી જાઓ, કે હા, કે ઉતરી જાઓ, તો કે ટિકિટ તો લેવી જ પડે ને. હવે બસમાં ચડ્યા, બીજે ચાલે ગાડી એમ સકડામાં ધીમામાં, પણ બસમાં ના ચાલે. કે કાકા ટિકિટ, પણ કે ગોમનું નોમ ભૂલી ગયો છું, તો કે ઉતરી જાઓ, તો કે બસ છેલ્લી જ છે કે આ સમજાય છે ને? હા, બસ છેલ્લી જ છે કે ઉતરે ના. હે, આ બસ છેલ્લી છે.
વાહ વાહ.
છેલ્લો તને મળ્યો મનુષ્ય અવતાર મોંડ કરીને, તમે ભજ્યા ન તારે ભગવાન હેત કરીને, ખાશો દમડાનો માર પેટ ભરીને, એ માટે રામ નામ સમાન. રામનું નામ સંભાળવાનું છે. માજા જે પૈસા ઉછીના લાયા એને પાછા આલી દેવાના અને ખોટું કરવું નહીં, અને જેટલું બોલાય એટલું સત્ય બોલવું તો ભજન હો ગયા. જુઓ, ભજન કરે એ ભીખ માગે અને જે બૂચ મારી 10 લાખની ગાડીઓ લઈને ફરે. એટલે એ તો જુઓ, અને વચલી સીટમાં જુઓ તો વળી કૂતરો હોય. બાપુ, મારો કહેવાનો મિલમ કે જેટલો બને બધું ભૂલજો, મા બાપને મત ભૂલજો. સેવા જો આ ઉમરાવાળી રાજી છે ને, તો પેલી અંબેમાં ડુંગરાવાળી રાજી થાય. 7 મીટરની ધજા લઈને જાય છે અને ત્રિશુળિયા ઘાટે જાય અને કે આ ના આવ્યો હતો કે હા, અને વળીને ગીત ગાય કે મારી અંબા માથે ફૂલડા ફર ફરે ફર ફરે, હળવા હળવા ત્રિશુળિયા ઘાટે હેડે, હવે અંબામાનો ગોળો ગોય. એ તારી મા માથે મસોરું તો ભણ ભણે ભણ ભણે ભણ ભણે, અલા ભણે સેવા કરે. હા, મને ખબર છે. એમ તારા ગંભરથી ઉતર્યો વાઘ રે, એ મારી અંબાજી માં, એ તારા વાઘને તું પાછો વાલ રે, એ મારી અંબાજીમાં કદીક જોશે વાઘ માથે એ ભાઈને મળવા આવે તો આ ભાઈ ઊભો રહે કે અન્ય વાતો કરે. હા, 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 ઊભો રહે કોઈ શેડો પાડી જાય. બાપુ, આ બૈરો બૈરો હોય ને, રૂપિયા હોય, બંગલા હોય, ગાડીઓ હોય, એટલે બધું હોય. અને મેં તમને કીધું તો ખબર છે, ઇસ્ત્રી હડ, બાળ હડ, રાજ હડ અને જોગી હડ. હઠ્યો આવે. પેલાને ફ્રીજ લાવ્યો, આપણે લાવવું છે. પેલે દળવાની ઘંટી લાવી તો આપણે ઘંટી લાવી છે. આ લોહી પીવી પાછા. એટલે પગાર હતો 90,000, 80,000, લાખ રૂપિયા. હજી બૈરો બૈરો કમરે પેલા ભાઈને ખાવાનું હુકાઈ જાય. એટલે બધી મિટિંગ કરી આવા ભાઈ બધા કે એ એટલે કળજ ન કરે, એટલે કે મને એમ કરે છે. એટલે કે શું કરો, હેડો બધા બોલેરો ગાડી લઈને રણુજે. આ તો જ્યાં બધા રણુજે છે માંડ એક ભાઈ ફૂલ પીતો તો એ ગોમત્રા હતો કે હેડ હેડ કે જોય, એટલે દારૂ છૂટી જાય રણુજે કે હે, એટલે કે એને બેહાર્યો. એ ભાઈએ ગયો. આ તો બધા વળતા છે ને વળોકામ ગાડી બોલેરો ફચડે નહીં કે, એટલે કોઈને હાથ વાજા, કોઈને મળે ના, કોઈને આમ ટૂટા હેડે એમ કરીને આવો ભાઈ એક આવ્યો ઉચ્ચાર એ ગોમનો. અલ્યા ભાઈ એ કે ક્યાં જતા? કે રણુજા. અલ્યા જોઈને તો કે વળોકામ આમ વળોક લેવો તો અલ્યા જાતો તો છોટો તો બીજો તો વળતા મેં બધા પી ગયા હતા. કે હા, કે વળતા મેં પી ગયા હતા, જાતો છોટો ને તો બીજો. અને પેલો તો ચાર ખટારા રોડ હેડે એટલો રોડ હોકળો પડે, આમ ડોલે પેલો વચમાં લીધો એમે ત્રાહ હતો. હજી પીધો તો ને ભાદરવાનો મહિનો તો એ કાળો હાપ ઓને આ ભાઈને હેડ્યો હેડ્યો 100 ડંખ માર્યા પગે. 100 ડંખ પેલો ભાઈ પીધેલો અને કાળો હાપ 100 ડંખ માર્યા, લાકડી જેવો ઘંટો હાપે. પછી એક ભાઈ આવા ગયા કે ભાઈ, કે હા, કે ગોગના ભૂવો છો? કે ના. કે કોઈ તમારી પાસે ચમત્કાર છે? કે ના. તા કે તમને આ કાળા હાપે 100 ડંખ માર્યા. કે એમ? કે હોય. પેલો ભાઈ તો ફૂલ હતો. કે 100 ડંખ માર્યા. કે ભાઈ વાત કહું. કે શું કહો? કે 15 વર્ષ એક્સિડન્ટ થયો તો પગ પલાસ્ટીનો છે. એટલે મને જે બહે મારે તો કોઈ થાય એવું. એટલે આપણે તમે મેલો બનાવટ વાતો આવું મારા સંતન નહીં પોહાતું. કદી બનાવટ વાતોમાં નહીં હેડી. ચોખ્ખું પ્યોર જીવ હશે ને તારે જમવા મોજ આવશે ને ડાલડા ને વેજીટેબલ ઠબક આવશે ને કદી આનંદ આવશે ને.
નહીં.
સદારામ બાપુ ટોટાણાવાળા બે પ્રશ્ન કીધા. પરભાતે તું રામને રટજે, ગીતાના પાઠ તું કરજે, એ મન તું દાસ થઈ રહેજે, મંદિરમાં હાજરી દેજે. સંગત તું સાચા સંતની કરજે, જન પાપથી ડર દે. સદારામ બાપુ, લગ્ન તો હવને કરવાનો હોય છે ને.